છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ પક્ષના આગેવાનો દ્વારા કમાટ છોટાઉદેપુર જોડતા જર્જરિત બ્રિજની મુલાકાત લીધી. જર્જરિત બ્રિજના સ્લેબના પોપડા ખરી રહ્યા છે અને બ્રિજનો નવમા નંબરનો પાયો બહાર દેખાઈ રહ્યો છે. તો કોંગ્રેસ પક્ષમાં જિલ્લાના આગેવાનો દ્વારા તે બ્રિજની મુલાકાત લેવાઈ અને તેઓ દ્વારા શું જણાવવામાં આવ્યું તે આવો સાંભળીએ.
આજે અહીંયા છોટાઉદેપુર કવાંટનો જે પુલ છે છોટાઉદેપુરમાં, એ મીડિયાના માધ્યમથી માહિતી મળી કે એનો 9 નંબરનો જે પિલર છે એ વાંકો થઈ ગયો છે અને આવીને જોયું તો ખબર ખરેખર વાંકો થઈ ગયો છે. નીચેથી એનું ફાઉન્ડેશન જે છે બિલકુલ એ ખુલ્લું થઈ ગયું છે, ફાઉન્ડેશન સુધીની જગ્યા ખાલી થઈ ગઈ છે. એટલે આ પુલ ગમે ત્યારે પડી શકે છે એવી સ્થિતિ દેખાય છે અને કોઈ મોટી દુર્ઘટના થઈ શકે. આ આજે ઘટના આજે થયું છે એનું કારણ લાગે છે કે આખું પુલનું જે ફાઉન્ડેશન છે એ લગભગ 10-12 ફૂટ સુધીની જે રેતી છે એ બધી ધોવાઈ ગઈ છે, એટલા માટે એના ફાઉન્ડેશન નીકળી ગયા છે. આ 30 વર્ષના ભાજપના શાસનનો જે ગેરવહીવટ છે, ખોટો વહીવટ છે, જેમાં એમણે બેફામ રેત ખનનને માન્યતાઓ આપી છે, એના કારણે હાલત થઈ છે. અને એક પુલ જે નેશનલ હાઈવે નંબર 56નો હજી એ બનાવ્યો નથી, ડાયવર્ઝન પણ બનાવ્યું નથી, એને મંજૂરી પણ હજુ આપી નથી. એટલામાં બીજો પુલની હાલત આ બહાર આવી છે. તો મને લાગે છે કે આખા છોટાઉદેપુર જિલ્લાની આસપાસના જેટલા પણ પુલો છે એ આ રેત ખનનના કારણે ખૂબ જ ખરાબ થઈ ગયા છે અને આ થવા પાછળનું કારણ સરકાર છે. સરકારના અત્યાર સુધીના જે વહીવટદારો છે કે એમના જે આગેવાનો છે, એમણે આ નદીઓની ચિંતા કર્યા વગરના રેત ખનન કરાવ્યા છે. એ કાયદેસર હોય કે ગેરકાયદેસર હોય, બંને પ્રકારના રેત ખનનથી આ પ્રકારની હાલત થઈ છે. ખૂબ જ ગંભીર છે. સરકારે તાત્કાલિક અહીંયા કોઈ દુર્ઘટના ના બને તેના માટે એના એક્સપર્ટને બોલાવીને, એન્જિનિયર્સને બોલાવીને આનું શું થઈ શકે કરવું જોઈએ, નહીં તો આવતા સમયમાં કોઈ પણ ઘટના બની શકે છે.
શું નામ?
હું પ્રોફેસર અર્જુન રાઠવા અને કોંગ્રેસ પાર્ટીમાં છું. હાથ સે હાથ જોડોનો પ્રદેશ સંગઠન મંત્રી છું અને છોટાઉદેપુર નગરપાલિકામાં ચૂંટણી ઇન્ચાર્જ છું.